હોટ એર બલૂનનો જાણીએ ઇતિહાસ. હેલિકોપ્ટર કે વિમાન સિવાય પણ આકાશમાં ઉડવાની એક પ્રચલિત રીત છે અને તે છે હોટ એર બલૂન. મોટાભાગના લોકો આ બલૂનમાં બેઠા ભલે ન હોય, પરંતુ તેના સુંદર ફોટા તો હંમેશા જોયા જ હશે. આ બલૂન કોણે અને કેવી રીતે શોધાયું તેના ઇતિહાસની વાત કરીએ. સદીઓથી મનુષ્ય કોઈ પણ રીતે હવામાં ઉડવાનું સ્વપ્ન જોતો આવ્યો છે. આજે આપણે વિમાનમાં બેસી મુસાફરી કરીએ છીએ તે રાઇટ બંધુઓને આભારી છે. હેલિકોપ્ટરે પણ માણસના ઉડવાનું સ્વપ્ન સાકાર કર્યું. જો કે આ સિવાય પણ એક અન્ય વિકલ્પ છે અને તે વિકલ્પ છે હોટ એર બલૂન. એકવીસ નવેમ્બર સત્તરસો ત્યાસીમાં ફ્રાન્સીસ ચિકિત્સક જીવન ફ્રાન્કિસ પિલાત્રેએ ડે રોઝરિયર અને માર્કિન ડી અલર્ડ્સ ફ્રાન્ક ફ્રોઇસ લોરેન્ટ પહેલીવાર ગરમ હવાના ફુગ્ગા એટલે કે બલૂનમાં બેસીને ઉડાન ભરી હતી. લગભગ પચીસ મિનિટ સુધી પેરિસ ઉપર પાંચ પોઈન્ટ પાંચ માઇલ સુધી તેઓ ઉડતા રહ્યા. આ ઘટનાએ મનુષ્યના ઉડવાના સ્વપ્નને ઘણે અંશે સાચું કરી બતાવ્યું. જો કે આ પહેલા હોટ એર બલૂનના કપડાને ફ્રાન્સીસી કાગળ બનાવનાર ભાઈઓ જેક્સ એટની અને જોસેફ મિસલે મોન્ટેગોલ્ફિયર તૈયાર કર્યા હતા. આ બંધુઓ દુનિયાના પહેલા હોટ એર એર બલૂનના શોધક હતા. જોસેફ અને એન્ટિનિયલ મોન્ટેગોલ્ફિયર દક્ષિણ ફ્રાન્સના વિડાલોન શહેરમાં કાગળનો વ્યવસાય કરતા. તેઓ હંમેશા પ્રયોગ કરતા રહેતા. ઈસવીસન સત્તરસો બ્યાસીમાં એક દિવસ અનાયાસે જ તેમને જાણવા મળ્યું કે કાગળ અથવા તો કપડાના થેલાની નીચે બળનારા જ્વલનશીલ પદાર્થને થેલાને હવામાં ઉપર ઉડાવે છે. બંને ભાઈઓએ નિષ્કર્ષ કાઢ્યો કે ધુમાડો બલૂનને ઉપર આકાશમાં ઉડાડે છે. વાસ્તવમાં તે ગરમ હવા જ હતી જે બલૂનને ઉપર ઉડાડતી હતી, પરંતુ તેમની આ ભૂલ તેમને આગળની ઉપલબ્ધિમાં બાધા ન બની. ચાર જૂન સત્તરસો ત્યાસીમાં બંને ભાઈઓએ પોતાની આ શોધનું સાર્વજનિક પ્રદર્શન ગોઠવ્યું. ભૂસું અને ઊન સળગાવીને એક માનવરહિત બલૂનને ઉડાડ્યું, જે હવામાં લગભગ ત્રણ હજાર ફૂટ ઉપર ઉડ્યું અને પછી લગભગ બે માઇલ દૂર જઈને પડ્યું હતું. પહેલાં દોરડા બાંધીને બલૂન ઉડાડ્યા હતા. પંદર ઓક્ટોબર ઈસવીસન સત્તરસો ત્યાસીમાં જીન ફ્રોઇક્સ પિલાડે મોન્ટીફિલિયરના બલૂનમાં દોરડા બાંધીને ઉડાન ભરી હતી. પહેલીવાર દોરડાથી બાંધ્યા વગર હોટ એર બલૂનને એકવીસ નવેમ્બરે પેરિસમાં ઉત્સુક લોકોની ભીડ વચ્ચે ઉડાન ભરી હતી. પિલાત્રે અને ડી અલાર્ડાએ એક કુલિન અને બોઇસ ડી બોલનમાં શાહી સેટાલો મેદાન પરથી આકાશમાં ઉડ્યા હતા અને લગભગ પાંચ માઇલ સફળ ઉડાન ભરી જમીન પર આવ્યા હતા. આમ કરીને તેમણે જાણે આકાશ પર વિજય મેળવી લીધો હતો. મોન્ટે ગોલ્ફિયર ભાઈઓએ તેમના સંશોધન અને ઉપલબ્ધિ માટે ફ્રેન્ચ એકેડેમી ડેસ સાયન્સીસ દ્વારા સન્માનિત પણ કરાયા હતા. ત્યારબાદ તેમણે વિમાન ઉપરના કેટલાક પુસ્તકો પ્રકાશિત કર્યા અને વૈજ્ઞાનિકના ક્ષેત્રમાં મહત્વનું યોગદાન આપ્યું. હજારો વર્ષોથી મનુષ્ય ઉડવાનું સ્વપ્ન જુએ છે. ગ્રીક પૌરાણિક કથાઓમાં ડેડલ્સ વિશે જણાવવામાં આવ્યું છે, જેમાં મીણની પાંખો બનાવવામાં આવતી અને લિયોનાર્ડો દ વિન્ચીએ પંદરમી શતાબ્દીમાં ઉડવાવાળા મશીનની ડિઝાઇન બનાવી હતી. હેલિકોપ્ટરની અવધારણાની કલ્પના પણ આ જ વખતે થઈ હતી. જો કે સત્તરસો એંસીના દશકા સુધી મનુષ્યના ઉડવાનું સ્વપ્ન વાસ્તવિક બન્યું ન હતું. ઉલ્લેખનીય છે કે આપણે ત્યાં રામાયણમાં પુષ્પક વિમાનનો ઉલ્લેખ છે. આ સિવાય ઋષિ ભારદ્વાજે વૈમાનિક શાસ્ત્રમાં પણ વિવિધ પ્રકારના વિમાનોનો ઉલ્લેખ કર્યો છે. પેરિસની ઉડાન પહેલાં પણ પ્રયોગ થયા હતા. પહેલું સફળ ઉડાન ભરતું ઉપકરણ કદાચ મોન્ટેગોલ્ફિયર બલૂન હતું, પરંતુ ઓર્નિથોપ્ટેર એ ગ્લાઇડર જેવું વિમાન કે જેના પાંખિયા ફફડતા. એક રેકોર્ડ અનુસાર જર્મન વાસ્તુકાર કાર્લ ફ્રેડરિક મિરવિને ઈસવીસન સત્તરસો એક્યાસીમાં નોર્થિયા શ્રેષ્ઠ જમીન પરથી ઉડાન ભરવામાં સફળ રહ્યા હતા. આ બાબતની સત્યતા જે હોય તે, પરંતુ મિરવાનીનું ઉડાન ભરતું મશીન ક્યારેક એક વ્યવસાયિક સાધન બની શક્યું નહીં. મોન્ટેબ્લેર ભાઈઓ જ હતા કે જેમણે પહેલીવાર લોકોને આકાશમાં ઉડાવ્યા હતા. મનુષ્ય પહેલાં જાનવરો ઉડ્યા હતા. ઓગણીસ સપ્ટેમ્બર ઈસવીસન સત્તરસો ત્યાસીમાં મોન્ટફ્લિયર ભાઈઓએ પહેલીવાર માનવયુક્ત ઉડાનનો વિચાર કર્યો. તે પહેલાં પોતાના એક બલૂનમાં ઘેટું, મરઘી અને બતક મોકલ્યા હતા. નીલા રંગથી રંગેલા અને સોનેરી ફૂલથી સજાવેલા બલૂન રાજા લુઈ સોળમા સોળમાની હાજરીમાં વર્સલ્સ મહેલના પ્રાંગણ ઉપર ઉડ્યા હતા. જાનવરો આઠ મિનિટ સુધી આકાશમાં ઉડતા રહ્યા અને બે માઇલના અંતર સુધી સુધી સુરક્ષિત રીતે જમીન પર ઉતરી ગયા હતા. બ્રાઝિલમાં પણ નિષ્ફળ પ્રયોગ થયો હતો. હોટ એર બલૂનના પોતાના પરીક્ષણોમાં મોન્ટેગ્લોફિયર ભાઈઓએ પહેલા બ્રાઝિલના બાર્ટોલોમો લોરેન્સો ડી ગુમાએ બલૂન ઉડાવવાનો પ્રયત્ન કર્યો હતો. તેમણે ઈસવીસન સત્તરસો નવમાં પોર્ટુગલના રાજાના મહેલમાં એક નાનકડા હોટ એર બલૂનને લોન્ચ કર્યું હતું. જો કે મોન્ટિગ્લોવિયર લોરેન્કને આ બાબત સાવ અજાણ હતા. તો દર્શક મિત્રો, જોયું ને કે હોટ એર બલૂનનો ઇતિહાસ કેવો રોચક છે. સાથે સાથે જ આજે પણ હોટ એર બલૂનના ઉડવા માટે અને તેમાં બેસીને ફરવા માટેની પ્રતિયોગિતાઓ પણ યોજાય છે. સાથે સાથે એક આ ઉડવું એ અનુભવ આહલાદક હોય છે તેવું સૌ કોઈ રોમાંચિત થતા હોય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.